તો કેમ છે મિત્રો? આજે આપણે વસાયા વગર ડાયરેક્ટ જ જીરા રાઈસ બનાવતા શીખી લઈએ. તો એના માટે મેં અહીંયા એક ચમચી જેટલું ઘી લીધું છે. તમે બટર અને તેલ પણ લઈ શકો. એક નાની ચમચી બટર અને એક નાની ચમચી તેલ લેવાનું. આપણે તેલ એટલે નાખવાનું કે આપણું બટર બળી ના જાય. હવે આપણે એમાં નાખીશું એક નાની ચમચી જીરું. આપણું જીરું બરોબર કકડી જાય પછી અમે એક કપ ચોખા, બાસમતી ચોખા છે, એ ધોઈ અને સાફ કરી અને લઈ લીધા છે. આને મેં કોઈ પલાળ્યા નથી કે કંઈ જ નહીં, મેં ખાલી ધોઈ અને એને લઈ લીધા છે. હવે આપણે એ ઉમેરીશું. હવે આપણે જે આ જીરું અને ઘી હતું એમાં આપણે ચોખાને પહેલાં બરોબર સાંતળી લઈશું બે મિનિટ સુધી, એટલે આપણા ચોખા ઉપર એક ઘીનું લેયર થઈ જશે, એટલે આપણા ચોખા ચડી પણ જલ્દી જશે અને છૂટા પણ રહેશે. અને આ પંદરથી વીસ જ મિનિટમાં તમારો જીરા રાઈસ તૈયાર થઈ જશે. તમારા ઘરે જો કોઈ મહેમાન આવે અને તમારે જલ્દી જલ્દી કરવાનું હોય તો ચોખા પલાળવા, ભાત વસાવવો, આ બધું કરવાની ઝંઝટ નહીં રહે. આ ઇઝી રીતે જીરા રાઈસ બની જાય છે. જો આપણા ચોખા ઉપર એક ઘીનું મસ્ત કોટિંગ આવી ગયું છે. હવે આપણે ચોખા લીધા હોય એનાથી ડબલ આપણે પાણી નાખી દઈશું. મેં એક કપ ચોખા લીધા હતા તો મેં બે કપ પાણી નાખ્યું છે. તમે જેટલી વાટકી કે કપ તમારા ઘરે જેનું માપ તમે લેતા હોય એનાથી ડબલ પાણી નાખી અને આપણે આવી રીતે હલાવી લેવાનું. હવે આપણે ટેસ્ટ પ્રમાણે અંદર મીઠું નાખી દઈશું. હવે આપણે એને આવી રીતે મિક્સ કરી લઈશું અને એકદમ ધીમા ગેસે આપણે એને ચડવા દઈશું. તો પંદરથી સત્તર મિનિટમાં જ આપણો જીરા રાઈસ તૈયાર થઈ જશે. હવે એને આપણે ઢાંકી અને થવા દઈશું. જો તમે જોઈ શકો છો કે આપણો જીરા રાઈસ થઈ જવા આવ્યો છે. આ જેટલું પાણી છે એટલા જ પાણીમાં આપણો એકદમ સરસ છૂટો અને દાણેદાર જીરા રાઈસ તૈયાર થઈ જશે. જો આપણે હજુ દસ મિનિટ થઈ છે ત્યાં તો આપણો જીરા રાઈસ થઈ જવા આવ્યો. આ રીતે સહેજ ભેગો કરી અને ફરી પાછો એને આપણે ઢાંકી દઈશું.
જો તમે જોઈ શકો છો, આપણો એકદમ આ કોઈ ના કે કે વસાયા વગરનો આપણે જીરા રાઈસ બનાવ્યો છે. એકદમ ખુલ્લો ખુલ્લો અને એકદમ સરસ આપણો જીરા રાઈસ તૈયાર થઈ ગયો છે. તો ચલો આપણે સર્વ કરીએ.